સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે ફરી પાછી બાંધણીમાં સાડી લઈને આવી ગયા છીએ. જે મારી આગળ બાંધણીમાં ને મિક્સમાં જે વેરાયટી છે એ આપણે આજે બતાવીએ. આજે આપણે બપોરનો બ્લોગ નહોતો આવ્યો એટલે આજે આપણે આ બ્લોગ અત્યારે મૂક્યો છે. આપણે એકદમ રાણી ગુલાબી ઘાટો કલર છે, જેનો પાલવ આવશે, હાથીડા હાથીડા છે અને આ રીતના એનું સાંધો સાડી છે. અહીંયા પણ એકદમ હાથીની એકદમ ગોલ્ડનમાં પ્રિન્ટ આવશે. આજની બધી જ સાડી સાંધો સાડી છે ને ભાવ આપણે તમને કહેતા જાય હું. એકદમ લચકો, સ્મૂથ ને પોચું કાપડ છે અને આમાં આપણે સાડીનું સેમ બ્લાઉઝ આવશે ને આનો ભાવ આપણે ત્રણસો રૂપિયા છે. પછી સેમ એનું જ બીજું પીસ છે, ઝેરી લીલો કલર. આ ઝેરી લીલો કલર છે, બાંધણી આવીએ અને એમાં પણ આપણે હાથી આવશે આવી જ રીતના. હાથીનો એકદમ મસ્ત ગેટઅપ, આ રીતના એક દાણે મસ્ત બાંધણી આવીએ, એકદમ મસ્ત સ્મૂથ ને પોચું કાપડ છે. આપણે એનો બીજો ભાગ છે. આનો ભાવ પણ ત્રણસો રૂપિયા છે અને આમાં મારે બ્લાઉઝ નથી આવ્યું. એકદમ મસ્ત બાંધણી છે. ઝેરી લીલો કલર અને રાણી ગુલાબી કલર, બે એનો કલર છે અલગ અલગ. બ્લાઉઝ આવ્યું જ નથી આપણે એમાં. પછી આપણે ગુલાબી કલર છે, જે આપણે બાંધણી જ છે. આપણી જેકાટ બોર્ડરના પટ્ટામાં સાડીઓ જે બેનો બાંધણીનું કહેતા હતા, આ જેકાટ બોર્ડરના પટ્ટામાં બાંધણી છે. નીચે એકદમ હેવી જેકાટ બોર્ડરનો પટ્ટો આવશે, ગુલાબી બાંધણી છે અને ચેક્સ આવશે બધી જ આખી સાડીમાં, પાલવ નહીં આવે અને આપણી બ્લાઉઝ છે આમાં. આપણી એનું બ્લાઉઝ છે. પછી જેકાટ બોર્ડરના પટ્ટામાં બીટ કલર છે, ફ્લાવર આવશે. આ બીટ કલર છે જે આપણી બ્લાઉઝ આવશે. સીધી કરી નાખીએ એટલે બહેનોને જેકાટ બોર્ડરનો જે પટ્ટો આવે છે નીચે એ પણ દેખાય. આ બીટ કલર છે, બ્લાઉઝ પાલવ.
અહીંયા પણ નીચે ફૂલ આવશે એકદમ મસ્ત જેકાર્ડ બોર્ડરમાં, લીલી ને બીટ કલર છે, સાંધો સાડી છે, ત્રણસો જ રૂપિયા છે. જલ્દી જલ્દી ઓર્ડર બુક કરજો. મેં આગળ આ સાડીનો ભાવ તમને સાડા ત્રણસો કીધો તો મારી આગળ પાંચ છ જ પીસ પડ્યા, એના હિસાબે આજે તમને સીધે સીધો ભાવ સેલ ટાઈપમાં કરી દીધો છે. અને ઉતાસણી આવે છે તો બેનો ફટાફટ લઈ અને બ્લાઉઝ પણ સીવડાવે, જો બહેનોને લેવી હોય, પહેરવી હોય એટલા માટે. આ પણ છે આપણી જેકાર્ડ બોર્ડરના પટ્ટામાં લાલ કલરમાં, કેટલું મસ્ત છે. આમાં કળછવાલી હોય તો પણ સાંધો સાડી છે, જેને પોટલા વાયરા હોય પારસી કરી નાખો એટલે એકદમ મસ્ત થઈ જાય. નીચે મોરલા છે ને સફેદ ડિઝાઇન આવશે ને લાલ કલરની છે ને આ રીતના જેકાર્ડ બોર્ડરનો આમાં પણ પટ્ટો આવશે ને બ્લાઉઝ પાલવ બે છે, સાડી સાંધો છે અને માત્ર ત્રણસો રૂપિયા જ છે. જે જેકાર્ડ બોર્ડરના પટ્ટામાં એકદમ ગુલાબી ઉપર છે, લાલય નહીં ને ઓલો ગુલાબી નહીં, મીડિયમ લાઇટ પિંક ઉપર ને લાલ આછો લાલ કલર છે એનો જેકાર્ડ બોર્ડરનો પટ્ટો બે સાઈડ આવશે. અને સફેદ આ રીતના ડિઝાઇન, નીચે હાથી આવશે, મોર આવશે, એકદમ મસ્ત. ને આ સાડીઓ તમે લગ્ન પ્રસંગમાં પહેરો તો પણ એકદમ મસ્ત લાગે. ને આપણે તમને બ્લાઉઝ બતાવી દઈએ. આપણે એનું બ્લાઉઝ છે, એક દાણે બાંધણી, લાલ ને લીલું. અને તમારે એક પીસ જોતું હોય છે તો પણ મળી જશે. નીચે આપણે જે વોટ્સએપ નંબર આપ્યા ને એમાં ફટાફટ બ્લોગ જોઈ અને ઓર્ડર બુક કરજો, એમ કે વહેલા તે પહેલાં. આ પણ એકદમ મસ્ત યુનિક કલર છે, લાઇટ દુધિયા કલર, એમાં પણ જેકાર્ડ બોર્ડરનો પટ્ટો આવશે, આખામાં ચોકઠા આવશે, અહીંયા નીચેની ઉપર એમાં ડિઝાઇન આવશે ને સાંધો તમારે પાટલીમાં વયો જાહે. આપણે એનું બ્લાઉઝ છે એકદમ મસ્ત અને પાલવ છે નહીં આપણે આ સાડીમાં, જે તમને આવી રીતના ખોલીને આપણે એને પણ બતાવી દઈએ. એકદમ મસ્ત આવે. આમાંય પણ કપડું નોર્મલ સેજ સેજ શાઇનિંગ મારતું, અંદર પણ આખામાં ડિઝાઇન અને એમ્બ્રોડરી વર્ક ટાઈપમાં આવે, એકદમ પ્લેન નથી જે અંદર છે એ પણ. જો તમને કદાચ બ્લોગમાં ન દેખાતું હોય તો આપણે બધુંય બતાવી દઈએ, કહેતા પણ રહીએ.
અંદર ચેક્સમાં મસ્ત ઝીણી ઝીણી ડિઝાઇનમાં આવશે. આ રીતના પણ ચોકઠા છે અને એકદમ યુનિક ને ડિઝાઇન કલર છે. પારસી કરી નાખો, શાંત થઈ જાય એટલે સાડી એકદમ ન્યૂ લાગે. બાકી જો કોઈ પણ સાડી લેવી હોય તો નીચે વોટ્સએપ નંબર આપ્યા જ છે, એમાં ઓર્ડર બુક કરો અથવા ફોન કરીને કહો કે આ સાડી રાખજો, એટલે આપણે તમારો ઓર્ડર બુક ફટાફટ ફાઇનલ કરજો. તો હોળી આવે છે આપણે, તો બહેનોને ફટાફટ એની ઘરે પોગી જાય. આજ તો આપણો બ્લોગ રાતે આવ્યો, બપોરે હોય તો વળી સાંજે આપણા પાર્સલ થઈ જાય. એટલે આજના બ્લોગમાં અત્યારે તમે સિલેક્ટ કરીને પેમેન્ટ કરશો એટલે કાલે આપણે તમારા પાર્સલ કરી દે હું. ને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.